વિશ્વ એઇડ્સ દિવસની ઉજવણી અને જનજાગૃતિ અર્થે જનરલ હોસ્પિટલ મહુવાના આઈસીટીસી વિભાગ દ્વારા આઈટીઆઈ મહુવા ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બસો પચાસ વિદ્યાર્થીઓએ હાજર રહી આ કાર્યક્રમનો લાભ લીધો હતો. મહુવા શહેરની જનરલ હોસ્પિટલના આઈસીટીસી વિભાગ દ્વારા વિશ્વ એઇડ્સ દિવસની ઉજવણી મહુવાના આઈટીઆઈ ખાતે કરવામાં આવી હતી, જેમાં બસો પચાસ વિદ્યાર્થીઓએ ભાગ લઈ એઇડ્સ વિશે વિશેષ માહિતીઓ પ્રાપ્ત કરી હતી. કોઈ પણ માનવ શરીરના રોગોમાં જનજાગૃતિ આવે અથવા તેની સંપૂર્ણ જાણકારી હોય એટલે તે રોગ થવાની શક્યતાઓ નહિવત રહે છે. ત્યારે એઇડ્સ રોગમાં લોકો જાગૃત થાય તેવા હેતુસર મહુવાની આઈટીઆઈ ખાતે વિશ્વ એઇડ્સ દિવસની ઉજવણી કરાઈ હતી. આ જનજાગૃતિ કાર્યક્રમમાં ખાસ બીએનપી સંસ્થામાંથી રવિભાઈ તથા ભાવેશભાઈ ઉપસ્થિત રહ્યા હતા. તો આઈટીઆઈના પ્રિન્સિપલ શ્રી તથા અન્ય સ્ટાફગણ દ્વારા ખૂબ જ સારો સહયોગ અપાયો હતો અને મહુવા જનરલ હોસ્પિટલના આઈસીટીસી વિભાગમાંથી કાઉન્સેલર કનુભાઈ ખસિયાએ એચઆઈવી, ટીબી, ઝેરી કમળો અને જાતિ રોગો વિશે વિશેષ માહિતીઓ આપી હતી અને આવા રોગોથી કેમ બચી શકાય તેવી પણ ઊંડાણપૂર્વકની તમામ સમજ અપાઈ હતી. કાર્યક્રમમાં આઈટીઆઈ વિભાગનો તમામ સ્ટાફ અને બસો પચાસ જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લઈ જાણકારી મેળવી હતી. મહુવા શહેરમાં જગ્યા ભાડે આપવાની છે તો આજે જ સંપર્ક કરો, મહુવા શહેરની એકદમ મધ્યમાં.